રમકડા, ખાદ્ય પદાર્થની આડમાં ઓનલાઇન ડ્રગ્સ મંગાવ્યું. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ફોરેન પોસ્ટ ઓફિસમાંથી કુરિયર જપ્ત કર્યા. યુએસએ, કેનેડા, થાઇલેન્ડમાંથી ઓર્ડર થયાની શંકા. ગરમી વધતા શાળાના સમયમાં ફરી ફેરફાર કરવા માંગ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સ્કૂલમાં સવાર પાળીનો ટાઈમ સવારે સાડા છ અને બપોર પાળીના વિદ્યાર્થીઓને સવારે બોલાવી હીટવેવથી રાહત મળે તેવી માંગ. સિત્તેર હજાર ગૂગલ પે કરો તો જેલમાં તકલીફ નહીં પડે. કેદી સાબરમતી જેલમાં ગયો. ચોવીસ કલાકમાં જેલરના નામે ફોન આવ્યો. સંબંધીએ રોકડાનું કહ્યું તો એસીબીનો ડર લાગ્યો. નશાના રવાડે ચડેલા યુવાધનને જાગૃત કરવા પ્રયાસ. સુરતમાં માવા, તમાકુ અને ગુટખા સહિત નશાકારક વસ્તુઓની હોળી પ્રગટાવાઈ. ભાવિ પેઢીને વ્યસનરૂપી દૂષણથી બચાવવા પ્રયાસ. વડોદરા શહેરના છાણી ગામથી છાણી જકાતનાકા તરફ કાર આગમાં ભસ્મીભૂત. સીએનજી કનેક્શન બંધ કરતા જાનહાનિ ટળી. વડોદરામાં ચાલુ કાર સળગી, ચાલકે આગ ઓલવવાનો પ્રયાસ કરતા આંગળી બળી, ફાયરે આગ બુઝાવી. વિદ્યાર્થીનીઓને જાગૃતિની તાલીમ. માણસાની હરણાહોડા પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓનો સ્વરક્ષણ અને કાયદાકીય જાગૃતિની તાલીમ.